Robot stop, robot dance. તો અમારા ઘરની પૂજા થાય છે ને એ બી સવારના 10:30 વાગે. So hello, good morning and welcome back to my YouTube channel. આજે એને રાઘવીને ઈચ્છા હતી દીવો કરવાની, તો રાગવી દીવો કરેલી. હા, થોડુંક મોડું થઈ ગયું હોય, કેમ કે રાઘવીને ઉઠવામાં લેટ થઈ ગયું, એટલા માટે હવે કંઈક 10:30 વાગે આપણા ઘરના દીવા થાય. બાકી આજના કામમાં જો તમને જેટલું બી સામાન છે ને આપણે અંદર પહોંચાડવાનું હોય, તો હવે આપણે ચલો શરૂઆત કરી સામાનની. શું લઈ જવું હે?
આ બહાર રાખું, માં રાખું.
ચલો તો. અને આ જે કોથળો ને ભાઈ, એમાં તો એટલા જૂના સામાન હે, વાત ના પૂછો ભાઈ. જ્યારે આપણી વાડી હતી ને એ સમયમાં બળદને જે બાંધતા ને ઘંટ, એ ઘંટ હજુ હાચવેલા પડ્યા. આ જો, એ સમયમાં બળદિયાને જે નડીમ બાંધતા ને,
આ રૂપાળો હોય.
હા, પિત્તળના હે નહીં? પિત્તળે શું
પિત્તળ કે ત્રાંબુ હોય? આ પિત્તળ કહેવાય કે ત્રાંબુ?
મને ખબર હશે.
તમને ખબર નથી પડતી, તમને ખબર નથી પડતી.
આ શું કે મને ના ખબર પડે એમાં. ત્રાંબુ કહેવાય કે પિત્તળ કહેવાય?
તાંબુ હોય ને પિત્તળે હોય, બે હોય, પણ આ છે ને પિત્તળના તાંબાના.
હજુ બી અવાજ જો કેટલો મસ્ત લાગે.
તમને ખબર
યુઝ નથી કર્યો તો આવે જ નહીં.
આ બળદિયાના નળીને બાંધવાના.
ના. આપણે નવું ઘર કરશું ને તો ડેકોરેશન કરશું આનું.
હવે ફરી બળદિયા લેશું તો અહીંયા બાંધશું. હે, આમાં જો બધી સાઈઝની ઘંટડી હે, નાની બી હે, આ મોટી બી હે.
મને આ પણ ને આ.
ને કા બે મસ્ત.
આ જો
પેલા જાનો જતી એટલે બળદિયાને અહીંયા ગુડામાં તે ઘૂઘરા બાંધતા, નળીમાં આ વાજા પહેરાવતા, માથામાં નલાવટીઓ બંધાવતા.
ને આ પણ કરે જો.
જાન જાય તો ગમ ગમ કરતી જાય. ને હવે તો એક છટા ડંગળો બોલે પડી બોલે પડી, બાયડીને ખબર નહીં ક્યાં શું લગ્ન થાય ને શું ગીત ગવાય રહ્યા.
પેલાની જાનમાં એમ કહેતા કે બળદમાં આ બાંધતા, એટલે આખું બળદ હે ને આમ મસ્ત સાઉન્ડ કરતો જતો. જો,
બળદિયા.
તો આ છે મારો રોબોટ ને આ છે એનું રિમોટ. હું એને જે કમાન્ડ દઈશ ને એ રોબોટ અમારો કરશે. Robot start, robot stop, robot dance. આમાં રોબોટ હે ને આમાં ઘણી બધી ખાસિયત છે. Robot walk, robot stop. તો આજે અમારા રોબોટે કંઈક નવી રમત કાઢી ને મને આ રિમોટ દીધું હોય, મને કે હું રોબોટ બની આવું ને તમને આનાથી ઓપરેટ કરવાનું હોય. અને મને લાગ્યું કે હવે આ રોબોટને આમ જ રાખી દઈએ આપે, એક બી કમાન્ડ દેવાની જરૂર નથી. શું બોલ્યો? અહીંયા જ ઊભી રહી છે હવે, આમ જ ઊભી હશે.
કમાન્ડ
તો ગાઈસ, હવે આપને એક રસોડાનું કામ મળ્યું છે. તો આપણે આ ગોળના નાના ટુકડા કરવાના અને એ ટુકડા પછી આમાં પડશે. આ હે કેરી અને આપણે ગોળ નાખશું ને એના પછી બની જશે અથાણું. તો આપણે ગોળના ટુકડા કરીને આની અંદર નાખી દીધા અને જો મસાલો બી નાખી દીધો. તો હવે ગોળ ઓગળશે ને આપણું અથાણું તૈયાર થઈ જશે. ક્યારેક ક્યારેક આવા ઘરના કામ કરવા પડે, શું કરી બોલો. તો ઘરનું કામ કરીને હવે આપણે થોડું ઘણું આપણું કામ કરીએ ભાઈ. આપણે વાળ દાઢી કરવાના. Thank you so much light માટે. બાકી હવે આપણે વાળ દાઢી કરવાના હતા, તો આપણે આપણું કામ કરવા આવ્યા. તો રાતના કંઈક 8 વગેરેના ભાઈ લોકો આવ્યા છે આપણા વાડામાં જે એક્સ્ટ્રા લાકડા ને એને ખણવા માટે. તો જો જે લાકડા હતા એ આપણે ખણાવી દીધા છે, આપણે ફ્રેશ બી થઈ ગયા એને હવે આપણે રાગવી લગાવશે પાવડર. તમને ખબર છે કે આપણી જે બીમારી છે એ હજુ મટી નથી. આ વાળો પાવડર હે, ચલો.
તો કરેરો.
હા, ઠંડુ કરેલું તો બી ભાઈ ઘણો પર્સન્ટ ફરક પડી ગયો ભાઈ.
ઓછું કરેરો.
2 દિવસ પાવડર લગાવવાથી રેશેસ બહુ ઓછી થઈ ગઈ છે. તો જો જમવાનો સમય થઈ ગયો ને અમે લોકો જમવા બેઠા અહીં. અને આ તો જો જમવામાં છે રોટલી, વઘારેલી ખીચડી, આ ચટણી કેરીની અને આમરસ સાથે છાશ. મારા આમરસમાં આને ભાગ પડાયો હે. તો જો જે આપણે પાછલા ઘરે રહેતા હતા ને તો એમાં કેવું હતું ખબર હે કે રૂમ ગરમ થતા હતા ને ઓસરી ઠંડી રહેતી હતી. આમાં કેવું હોય ખબર હે કે ઓસરી ગરમ થાય અને રૂમ ઠંડા રહેતા, કેમ કે આ ઘરનું ડાયરેક્શન એને પાછલા ઘરના ડાયરેક્શન કરતાં ઊંધું હોય. હું પૂર્વ દિશામાં મોઢું હતું અને આ ઘરનું મોઢું જે છે ને પશ્ચિમ દિશામાં છે. અને પ્લસ આ ઘરના સપોર્ટર જો થોડાક આમ ટેડા જેવા હે અને જે ઘરના હે ને એકદમ આમ સીધા હતા. જે પાછલા કેમ હે એના જેવા એકદમ સ્ટ્રેટ હતા.
આપે કોઈ હોરર વિડિયો બનાવી તે દી.
ના ના ના, મને હોરર વિડીયો, તું હોરર જેવી લાગો રહી, હું થોડી લાગુ છું હોરર જેવો. આમ જોતા તું મંજુલિકા જેવી લાગો રહી. જો ખબર નહીં ભાઈ કેવો શોખ કે રાઘવી અને એના પપ્પા બંને વિડીયોમાં ભૂત જેવા જ વિડીયો જોવે ભાઈ. જ્યારે બી રાતના જોવે ને તો ભૂત જેવા વિડીયો જોવે. મતલબ બંગલા હોય જૂના જૂના અથવા તો કોઈક મહેલો જે બંધ થઈ ગયા હોય એવા વિડીયોઝ જોવે. અને આને તો ફેવરેટ હે મંજુલિકા, અને આને મંજુલિકાનું સોંગ, મંજુલિકાનો ડાયલોગ બધું યાદ હે. પછી એને બીક લાગે. બાકી મને કયા મૂવીઝ ગમે ખબર હે કે ટ્રાન્સફોર્મર છે, પછી ફેન્ટાસ્ટિક ફોર હે, એવેન્જર્સ છે. હા, એવેન્જર્સની સિરીઝ હું જોતો હતો, પણ જ્યાં સુધી આયરન મેનને મારી ના નાખ્યો ત્યાં સુધી. આયરન મેન મારી ગયા પછી આપણે એ સિરીઝ આખી મૂકી દીધી, કેમ કે હવે એ ફાલતુ થઈ ગઈ, હવે એટલી મને મજા નથી આવતી, બીજા લોકોને મજા આવતી હશે. બાકી ફેન્ટાસ્ટિક ફોર ને ટ્રાન્સફોર્મરની સિરીઝ રીબોર્ન થઈ ગઈ તો એ બી જોવાની મજા આવે રહી. બાકી અવતાર હે, પછી બ્રહ્માસ્ત્ર હે, એવા મૂવી મને થોડાક વધારે ગમે. તો જો કાલે આપણે જ્યારે વાળ કપાવવા ગયા ને તો સાથે સાથે દાઢી બી કરાવી નાખીએ. તો આમ તો શું ખબર કે હું દાઢી ઘરે જ કરું, પણ અત્યારે આપણે સામાન જે ખણ્યું એમાં આપણું મશીન ક્યાંક રહી ગયું હશે, એના કરતાં મેં કીધું સાથે સાથે આપણે દાઢી કરાવતા આવી. તો એમ કરીને આપણે દાઢી કરાવી હશે, આપણો લુક થોડોક જો એ અલગ લાગતો હશે. અને વિચાર તો એમ હતો કે જ્યારે આપણો પ્રોગ્રામ આવશે ને ત્યારે આપણે વાળ દાઢીને એકદમ ચમક ધમક કરશું, પણ પ્રોગ્રામનું તો થઈ ગયું, હવે ફરી પાછું જન્માષ્ટમીમાંથી આવશે ત્યારે વિચાર કરવો પડશે. ઓકે ગાઈસ, તો આજના vlogમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે. અહીંયા સુધી વિડીયો જોયો તો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. બાકી એક વાત, અવાજ જોરદાર હે.